સુરતમાંથી શર્મસાર કરતી ઘટના સામે આવી છે, જેમાં મિત્રના પિતાએ પોતાના પુત્રીની ઉંમરની સગીરા સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. પુત્રી સમાન સગીરાની આધેડે લાજ લૂંટી લેતા સગીરાએ હતાશ થઈ શાળાએ જવાનું બંધ કરી દીધું હતું. આ દરમિયાન માતાએ પૂછતા સમગ્ર હકીકત બહાર આવી હતી. બનાવના પગલે માતાએ તાત્કાલિક પોલીસ મથકે નરાધમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે હાલ તો પુણા પોલીસે 45 વર્ષીય નરાધમ સંજય ફળદુની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસે આ ગુનાની તપાસ હાથ ધરી અને મજકૂર ગુનામાં સંડોવાયેલ આરોપીની ધરપકડ કરેલ છે. આરોપીની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે. ભોગ બનનાર તેમજ આરોપીની મેડિકલ ચકાસણીની કાર્યવાહી પણ કરવામાં આવેલ છે અને વધુ પુરાવા મેળવી સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન પુણા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી નાયકે હાથ ધરેલ છે. આરોપીની વધુ પૂછપરછ અને તપાસ માટે રિમાન્ડ પણ મેળવવામાં આવનાર છે. આરોપી ફરિયાદીના સામે જ પુણા વિસ્તારના સીતાનગર વિસ્તારમાં સોસાયટીમાં પાડોશી તરીકે સામે સામે રહેતા હતા. ત્યાં આરોપી રહેતા હોય, પાડોશી તરીકે હોવાનો લાભ લઈ અને બંને પરિવાર વચ્ચે આવવા જવાનો અને બોલવાનો સંબંધ હતો. એ દરમિયાનમાં ફરિયાદીની દીકરી એમના ઘરે ભણવા માટે તેમજ રાત્રે રોકાવા માટે ગયેલી, એ દરમિયાન આ ગુનો બનેલાની હકીકત બહાર આવે છે.